ખેરાલુ શહેરમાં ખાડા મુદ્દે ONLINE TV NEWS સમાચારોની ઇફેક્ટ જોવા મળી. હવે મોડા તો મોડા પણ કોંગ્રેસના આગેવાનો જાગ્યા. ખેરાલુ શહેર અને તાલુકાના કોંગ્રેસના આગેવાનોએ ખાડા પૂરવાનો કાર્યક્રમ શરૂ કર્યો. ખેરાલુ કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈની ઓફિસ ખાતે મિટિંગ યોજી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. ખેરાલુ નગરપાલિકાએ જે કામ કરવાનું હોય તે કોંગ્રેસના આગેવાનોએ કર્યું. વહીવટદાર ઇન્ચાર્જ મામલતદાર વિક્રમભાઈ ચૌધરી, ચીફ ઓફિસર પ્રેરક પટેલ અને સેનેટરી ઇન્સ્પેક્ટર ભાવેશ વાઢેર માટે શરમજનક ઘટના ગણી શકાય. ખેરાલુના પૂર્વ પ્રમુખ સહિત ચેરમેનો અને સભ્યો સાથે પણ ભાજપના હોદ્દેદારોએ પણ ગાજવાને બદલે લાજવાનો સમય આવ્યો હોય તેવી ચર્ચા ટોક ઓફ the town બની છે. ખેરાલુ શહેરના વિવિધ વિસ્તારોમાં પડેલા ખાડા પૂરવાનું કોંગ્રેસના લોકોએ પ્લાનિંગ કર્યું છે. કોંગ્રેસના શહેર પ્રમુખ ઉમર ફારૂક સહિત તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિતના આગેવાનો પણ જોડાયા છે. વિજયભાઈ દેસાઈ અને ખાનાભાઈ પરમાર ડેલિગેટ, પરબતજી ઠાકોર ડેલિગેટ, નૂરભાઈ મોમીન, અભિરાજભાઈ ચૌધરી, મુકેશભાઈ ન્યાયી સહિત લોકો હાજર રહ્યા. દેસાઈવાડાથી ખાડા પૂરવા માટે ટ્રેક્ટરમાં કપચી, રેતી અને સિમેન્ટ સાથે લાવી કાર્યકરોએ જાતે માલ બનાવીને ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું છે. ખોખરવાડા સહિત મેઇન બજારમાં ખાડાપુરી નગરપાલિકા પર એક ફિટકારભર્યું કામ જોવા મળી રહ્યું છે. કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈ મીડિયા સમક્ષ વિગતો પણ આપી. નગરપાલિકામાં ગત વર્ષે રોડ રિફેન્સિંગની 40 લાખની ગ્રાન્ટનું રોડનું કામ થયું નહીં અને પૈસા ચવાઈ ગયા, જે ભ્રષ્ટાચારની પોલ સમાન છે. ખેરાલુ નગરપાલિકાની આવી ઘણી બાબતો પણ તેમણે મીડિયા સમક્ષ નિવેદનમાં ઠાલવી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
ખાડા છે, ખેરાલુમાં ખાડા છે.
ગાયોના તો ધાડા છે, ખેરાલુમાં ખાડા છે.
ખાડા છે ભાઈ, ખાડા છે, ખેરાલુમાં ખાડા છે.
શું કહેશો મુકેશભાઈ, આજે કોંગ્રેસનો કાર્યક્રમ?
પાછલા ઘણા સમયથી ખેરાલુ નગરપાલિકામાં વહીવટી તંત્ર જે નિષ્ફળ ગયું છે, આખા નગરમાં જો જુઓ તો ખાડા જ ખાડા, ખેરાલુ ખાડા નગરી તરીકે ઓળખાય છે. તો આજે અમે કોંગ્રેસ પાર્ટી તરફ નક્કી કર્યું છે કે ખેરાલુ નગરની અંદર કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો દ્વારા ખાડા પૂરી અને એક નવી દિશા ચીંધવાનો પ્રયત્ન અમે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા કરી રહ્યા છીએ, જેથી કરીને તંત્ર હરકતમાં આવે અને નગરને લોકોને સુવિધા મળે એ પ્રકારનો કાર્યક્રમ અમારો આજનો છે.
માટેની જે ગ્રાન્ટ આવે છે એનો કેવો ઉપયોગ થઈ રહ્યો છે, શું લાગે છે?
ગત સાલ પણ ખેરાલુ નગરપાલિકાને 40 લાખ રૂપિયા રિપેરિંગની ગ્રાન્ટ મળી હતી. એ ગ્રાન્ટ કયો વપરાઈ આજ દિન સુધી એક મોટો કોયડો છે. અને આ વખતે પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ABCD ચાર પ્રકારની નગરપાલિકાનો 1 કરોડ રૂપિયા, 80 લાખ રૂપિયા, 60 લાખ રૂપિયા, ખેરાલુ નગરમાં 40 લાખ રૂપિયા 10 પ્રકારની એ 40 લાખ રૂપિયા ગ્રાન્ટની ફાળવણી કરી છે. પણ આ રિપેરિંગ ગ્રાન્ટ કયો વપરાઈ એ આજ સુધી નગરના લોકો અંધારામાં છે અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થતો હોય એવું દેખાઈ રહ્યું છે.